નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ વિષય ચિત્રકલા, પાઠ નંબર છ, નામાંકિત ચિત્રકારો, વિભાગ ત્રણ, શ્રી યજ્ઞેશ્વર શુક્લ. પ્રશ્ન નંબર એક, શ્રી યજ્ઞેશ્વર શુક્લનો જન્મ ક્યારે થયો હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, ઈસવીસન ઓગણીસો ને સાતમાં. પ્રશ્ન નંબર બે, શ્રી યજ્ઞેશ્વર શુક્લનો જન્મ ક્યાં થયો હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, અમદાવાદમાં. પ્રશ્ન નંબર ત્રણ, શ્રી યજ્ઞેશ્વરના ભાઈના પિતા શ્રી કલ્યાણજીભાઈ વ્યવસાય કયો હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, ચિત્ર શિક્ષક. પ્રશ્ન નંબર ચાર, શ્રી યજ્ઞેશ્વર શુક્લે પ્રારંભિક કલા શિક્ષણ કોની પાસેથી લીધું હતું? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, શ્રી રવિશંકર રાવળ પાસેથી. પ્રશ્ન નંબર પાંચ, શ્રી યજ્ઞેશ્વર શુક્લે શ્રેષ્ઠ વિદ્યાર્થી તરીકેનો મેયોચંદ્રક ક્યારે મેળવ્યો હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, ઈસવીસન ઓગણીસો ચોત્રીસમાં. પ્રશ્ન નંબર છ, કયા કલાકારના ચિત્રોમાં ભારતીય, ઇટાલિયન અને ચાઇનીઝ કલા પદ્ધતિઓની અસર જોવા મળે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, શ્રી યજ્ઞેશ્વર શુક્લના. પ્રશ્ન નંબર સાત, શ્રી યજ્ઞેશ્વર શુક્લે મુંબઈ કલા શાળામાં કયા શિક્ષકના હાથે ચિત્રકલાની તાલીમ મેળવી હતી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, શ્રી જગન્નાથ અહિવાસી. પ્રશ્ન નંબર આઠ, ગુજરાત લલિત કલા અકાદમીના પ્રથમ મંત્રી કોણ હતા? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, શ્રી યજ્ઞેશ્વર શુક્લ. પ્રશ્ન નંબર નવ વિદ્યાર્થી મિત્રો, ગુજરાત રાજ્યના પ્રથમ કલા નિરીક્ષક તરીકે કોણે સેવા આપી હતી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, શ્રી રવિશંકર યજ્ઞેશ્વર શુક્લએ. પ્રશ્ન નંબર દસ, શ્રી યજ્ઞેશ્વર શુક્લ નિવૃત્તિ પછી ચિત્રકલા વિભાગના અધ્યાપક અને અધ્યક્ષ તરીકે ક્યાં રહ્યા હતા? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, વનસ્થલીમાં. પ્રશ્ન નંબર અગિયાર, શ્રી યજ્ઞેશ્વર શુક્લે પુણે ફાઇન આર્ટ્સ સોસાયટી સુવર્ણચંદ્રક ક્યારે મેળવ્યો હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, ઈસવીસન ઓગણીસો છત્રીસમાં. પ્રશ્ન નંબર બાર, ગુજરાત રાજ્ય લલિત કલા અકાદમીના શ્રી યજ્ઞેશ્વર શુક્લનું ક્યારે સન્માન કર્યું હતું? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, ઈસવીસન ઓગણીસો છોતેરમાં. પ્રશ્ન નંબર તેર, શ્રી યજ્ઞેશ્વર શુક્લનું જાણીતું ચિત્ર કયું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, નવ વસંત. પ્રશ્ન નંબર ચૌદ, નીચેના પૈકી કયું ચિત્ર શ્રી યજ્ઞેશ્વર શુક્લનું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, દાણ લીલા. પ્રશ્ન નંબર પંદર, શ્રી યજ્ઞેશ્વર શુક્લનું જાણીતું ચિત્ર કયું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, માછીમાર. પ્રશ્ન નંબર સોળ વિદ્યાર્થી મિત્રો, નીચેના પૈકી કયું ચિત્ર શ્રી યજ્ઞેશ્વર શુક્લનું છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, પ્રસન્ન જીવન. પ્રશ્ન નંબર સત્તર, શ્રી યજ્ઞેશ્વર શુક્લનું જાણીતું ચિત્ર કયું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, અભિસારિકા. પ્રશ્ન નંબર અઢાર, નીચેના પૈકી કયું ચિત્ર શ્રી યજ્ઞેશ્વર શુક્લનું નથી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, શકુંતલા. પ્રશ્ન નંબર ઓગણીસ, શ્રી યજ્ઞેશ્વર શુક્લના ચિત્રોને જે સ્થળોએ સંગ્રહિત કરવામાં આવ્યા છે તેમાં એક સ્થળ ખોટું છે, શોધો. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો C, National Gallery Modern of Art, New Delhi. પ્રશ્ન નંબર વીસ, શ્રી યજ્ઞેશ્વર શુક્લનું અવસાન ક્યારે થયું? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, ઈસવીસન ઓગણીસો ને છ્યાસીમાં.